Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને બેઠી છું બહાર ગાર્ડનમાં, કે મને છે ને અહીંયા હિંચકા ઉપર બેસીને અહીંયા બેસવાનું એમ ગમે છે. અને આજે પણ વાદળ વાદળ છે, એમ તો રોજ જ વાદળ રહી છે, વરસાદ આવતો નથી, પણ ખબર નહીં આજે તો બ્લુ આકાશ પણ નહીં દેખાતું, વ્હાઈટ વ્હાઈટ વાદળ જ છે. જોઈએ કેમનું રહે છે.
મેડમ ઉઠીને નીચે તો આવી ગયા હતા, પણ પાછું ઊંઘ પૂરી થઈ નહીં એટલે નીચે સોફા પર આવીને ફરીથી સૂઈ ગઈ છે. પણ એમ એ વેકેશન ચાલુ છે તો સુવા દઉં, કેમ કે હવે થોડા દિવસમાં વેકેશન પૂરું થશે એટલે ફરીથી લેફ્ટ રાઈટ ચાલુ, સ્કૂલ ચાલુ. તો ફાઇનલી ઉઠી ગયા અને રૂહી મેડમની ઉઠવાની જ રાહ જોતા હતા. અમારે જવાનું છે આજે ખેતર, ખેતરમાં થોડું કામ છે, તો અમે બધા નીકળ્યા છે ખેતરે થોડું ફરવા, કામ કરવા, અને ફાઇનલી પહોંચી ગયા છે. તો બોટલ વગેરે બધું લઈ લઈએ અને મેડમ સાથે જ આવે છે એટલે પછી બધું સાથે જ લઈને નીકળવું પડે. તો નાસ્તો, પાણી, બેસવાનું બધું લઈને અમે પહોંચી ગયા છે ફાઇનલી આપણા ખેતરે. તો આજે ખેતરમાં કામમાં આ છે ને ખાતર નાખવાનું છે, તો ભાઈ નાખવા જવાના જ હતો, તો મેં કીધું લાવ ને કે મેં બી થોડું હેલ્પ કરું. એમ તો વધારે કામ થતું નથી, કેમ કે કરેલું નહીં હોય એટલે વધારે થાય નહીં, પણ જ્યાં સુધી થયું જેટલું થયું એટલું કરીએ. તો સરસ મજાની શેરડી થઈ ગઈ છે અને એમાં ખાતર નાખવાનું બાકી હતું, તો એના માટે આજે અમે આવ્યા હતા.
થઈ જવાનું સ્ટ્રોંગ એકદમ.
આજે
અરે થોડા થોડા નાખા ને, બસ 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 બસ.
બસ પાછામાં કે
ગાઈસ, આજે તો મેં બી આવી ગઈ છું ખેતરમાં ભાઈને મદદ કરવા. એટલે ડેમોન્સ્ટ્રેશન હમણાં ચાલશે, પછી નાખવાનું ડેમોન્સ્ટ્રેશન. ઉભો રે ઉભો રે, બતાવ તો ખરા, આવો તો દે મને. ઓકે, આવું સારું, ચાલ નાખું. હે હે
અને ફાઇનલી કામ ખતમ. સારું મેં આવી, ભાઈનું કામ જલ્દી પતી ગયું, તો અમે આવી ગયા છે ફરી પાછા રૂહી મેડમ પાસે. રૂહી મેડમ કરી રહ્યા છે નાસ્તો અને એને મજા આવે છે ખેતરમાં, કેમ કે કેવું હોય સુરત હોય ને તો ઘરમાં ને ઘરમાં હોય એટલે.
બન ગઈ મામા.
હા,
આ પાણી જગ છે પીવે.
ચલો સાઈ, ચલો
રૂકા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાઈ.
बहुत टेस्टी है।
પી लिया?
यस।
के मामा।
एक मिनट।
ओ मामा।
ले लो।
Hello.
Thank you.
हाँ।
बढ़िया है इलायची वाली।
हाँ।
ये लो, पी ली मैंने, इधर रख देता हूँ, ठीक है, खत्म कर दी।
चाय भी पिला दी रूही ने तो बढ़िया हो गया। अभी कुछ खाना वाना की व्यवस्था की है या नहीं?
नहीं।
<laughs> चलो तो फिर घर जाके ही खाते हैं। चलो टाइम हो गया, काम खत्म। पहन लो अपनी चप्पल।
ये सब
કામ બામ ખતમ કરીને આવી ગયા છે ઘરે, અને ઘરે આવતાની સાથે ભાભીએ એટલું સરસ ઠંડુ ઠંડુ શરબત પીવડાવ્યું ને કે મજા જ આવી ગઈ. મસ્ત કોકમનું ઠંડુ શરબત પીવડાવ્યું એટલે મેં ને રૂહી તો મસ્ત સોફા પર બેસીને પી રહ્યા છે. શરબત પછી નંબર આવે છે મસ્ત મીઠા મીઠા કાળા જાંબુની. તો મસ્ત જાંબુ જોઈને મોંમાં પાણી આવી ગયું એટલે ફટાફટ ખાઈ લીધા અને ખાઈને રેડીમેડી થઈને અમે આજે નીકળ્યા છે વાંસદા જવા માટે. વાંસદા થોડુંક કામ પણ છે અને આ ટ્રેન જઈ રહી એટલે વ્લોગમાં હું તમને બતાવી નહીં શકી. તો કામ બામ પૂરું કર્યું અને એક જગ્યાએ દેખાઈ ગયું છે અમને શેરડીનો રસ, તો ચાલો ને પીએ એમ કરીને ઊભા રહ્યા છે.
मैं क्या बैસું? લો દીકરો, સરખું પકડ. કેવું છે?
છે.
મસ્ત છે.
ભાવ પૂછવા આવ્યો. કેસર
બેસી જા.
તેના ઘેરે કેસર મળે ને એની ઝાડ મળે નહીં, એ મને બી ખુદ ખબર જ છે. એણે ચોરેલી કેરી, ચોરેલી કેરી કેટલી? આઠ મણ ચોરી કરી, આઠ મણ કેસર. તે ભાવ પૂછવા આવ્યો તો પેલા એ કીધું, તેને ખબર જ, એને પાંચસો જ રૂપિયા કીધા મણના.
મમ્મા બેસવા દે, મમ્મા બેસવા દે.
તે પાછો પેલો નાહી ગયો. હવે તમે વિચાર કરો, ચોરેલી એને કેસર.
ક્યાં સુધીનો?
પછી પેલા બિચારા માલિકે તો કેટલી મહેનત હોય એની, તમે ચોરી કરીને લાવો. આઠ મણ કેરી ચોરેલી એને પેલા.
હમ.
એવી તો રોજના ચોરે, આ ચાલુ થાય ત્યારથી બસ.
હમ.
કેમ કે અમુક એવી વાડી હોય ને ત્યાં કોઈ જાય જ નહીં.
કોઈની વાડીમાંથી કોઈ કેરી ચોરીને આ ભાઈને વેચવા આવ્યા હતા ને એ પકડાઈ ગયો હતો માણસ. તો એ વાળી વાત જ આ રસવાળા ભાઈ કહી રહ્યા હતા, એટલે અમે પણ મસ્ત શાંતિથી બેસીને સાંભળતા હતા. અને એમની વાત પણ સાચી છે, કોઈએ મહેનત કરી હોય તો આ રીતે ચોરી કરવું નહીં જોઈએ. તો રસ પીને પછી ફરીથી નીકળ્યા છે અમે ઘરે જવા માટે.
આ આ ત્રણ છે ને ફાગુબેન, તેમાં આ એક લઈને બેની વચ્ચેથી કાઢવાનું આ.
સારું સારું. એમ સારું કીધું, વિડીયો ચાલે તો ભાઈ પૂછવું નહીં પડે ને. આ વિડીયો બનાવી લે તો પાછું પૂછવું નહીં પડે
બેની વચ્ચેથી કાઢવાનું.
હા, ને પછી
એમ. અરે, વિડીયો બનાવે છે ને મમ્મી.
એમ.
ફરી એકવાર બતાવો ને.
Video video. હા, એ નહીં, આ ગંદુ ગંદુ છે, ગંદુ છે.
આમ.
અને આવી ગયા છે ઘરે, જમી પણ લીધું છે. અને આજે તો ભાભી મને શીખવી રહ્યા છે ઊનનો રૂમાલ બનાવતા. એમ તો મેં પહેલાં બનાવતી હતી પણ ખાસો ટાઈમ થઈ ગયો એટલે હવે ભૂલી ગઈ છું. તો ભાભીને આવડતું હતું એટલે ભાભી જોડે ટ્રેનિંગ લઉં છું હમણાં. તો મસ્ત લોબીમાં બેઠા છે અને આ ભાભી મને શીખવી જ રહી છે. કોને કોને આવડે છે ગાઈસ ઊનનો રૂમાલ બનાવતા? અને કોઈને નહીં આવડતો હોય તો કોમેન્ટ કરજો, હું તમને પણ વિડીયોમાં એની શું કહેવાય રીત હોય તે શીખવીશ. તો વ્લોગ પણ ખાસો લાંબો થઈ ગયો છે, જમી લીધું છે. તો આ વાળો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, મને આવડ્યું કે નહીં તે અને રૂમાલમાં બનાવું કે નહીં એ હવે નેક્સ્ટ વ્લોગમાં જણાવીશ. તો ચાલો મળ્યા નવા વ્લોગ સાથે. Okay, bye bye.